કહેતો તો પણ મને જબરજસ્ત આપોટો તો ઈને તો યાર.
હા, આ તો આ જાવું જ છે ભોલુભાઈ ઓહો ના, અને હેનો આગેવાન ખેસી.
ના તો ભોલુજી કેવું છે કે આ તમારા ગામમાં હું ચાલે, નવા નવા દારૂ આવી
હા,
અને આગેવાન, અને આગેવાન લે,
તાન આ આ જો, આ જુઓ, આ આ ગોલુજી નહીં.
આ આગેવાન કેવાય લે, આગેવાન કેવાય લે,
હા, આ એના ઘરનો ઠેકોણો નહીં.
બોલા પડી.
હેલો, બોલો. આ ભોલુજી, આ ભોલુજી,
બોલુજી, એ બોલુજી લે, આયો આયો.
યા લે ભોલુજી તો વાપરી કે ના?
આવો આવો. અરે છોકરા, તું ને આ મેળા એટલે હું આવું.
આ જો તો છોકરાની હાલમાં કાઢી.
આ તારી ભણી કોનું ભલું થયું ભાઈ?
આ એના આ કી
એટલે આ મારા છોકરા ભણતો તે પેલા અમેરિકામાં જઈને જતો રહ્યો.
હા,
ઈથી પેલી ભૂરી અંગત લગન કરી દીધા, પાછો તો હોય બંધ ના પાડે.
માં તમે જબરદસ્ત કર્યું હે યાર.
ઉવાય યાર, ભણાવે ના છોકરાને. હા હા, વાત કરજો, વાત કરો.
તમારે તો એકમાં એક
આવો આવો ભૂરાભાઈ, કળવાભાઈ આવો.
લે ભોલુભાઈ, હું હું વાત આવો આવો લે આગેવાન છો કે કોણ છો યાર?
ચમ
આ જોજો, આ જોજો, આ જો.
એવું થયું હોય?
એટલે તમારા ગામમાં એક દારૂડિયો
અમોન માર્યા ચિયો છે એવો તો.
આ એક રહ્યો શિકા ચોથો છે, તે પેલા દાડા મને માર્યો, બીજા દાડા એમ માર્યા અને આ મોટી મોટી કરતા હતા.
હા હા, ઓને માર્યા.
ઓ ઘી પકોડો છૂટો તે ભમાયા હી, એવા ભમાયા હી મેં.
આ તો આમ તો કે હું વિફરેલો શંકો હોઉં.
આ એવા ભમાયા હતા જુઓ તો આ મને તો ઓય મારી હતી, ઓય તો કોરે મોટ મારી.
ના હોય, ના.
એટલે આ બંકોન આમ તો માર ના ખાઈ યાર, પછી એના માર ખાઈ ગયો.
હા હા
હું જો એના કર ઝાપોટવા અને પેલા એનું નામ કોઈ સારું કેતો હતો યાર, ડેન્જર દારૂડિયો.
હા હા હા
અને પારકા ગોમાં કોઈક ડેન્જર દારૂડિયો આવે છે,
હા,
હા
તે એમાં કેવું કે ખબર હે? હા, કે એ રહ્યો આયો પેલો આપણા ગામનો પેલો શેતર રહ્યો ને, હા, ઈ કર્યો ઊભો તો.
હા હમ વાહ વાહ.
અને પેલા દાડા અરે કોક જાતા હતા કળવાજી, તે કળવાજીને જે પકડ્યા અને કળવાજી તો જેવા ઝાપોટે ભુવા પડી કઈ ના આવતા પૂછ્યો.
હા હા ના હોય.
એ તો મારી ડોશીએ રાતે મને કેવું બોલી છે, રાતે રોટલો ના હાલ્યો.
હા ના હોય.
અને તમે જોવો ને તો આ વાયન મોકલ્યા, અમે જે વાયન કર સવા સવા બંધ કરાવવા કોઈ હેડો જીગુપા કર, તે હું કર્યું ખબર હે?
હા હા હા
વાયન તો મોકલ્યા, એવા ભમાયા એવા ભમાયા, તમે જોવો
અલ્યા તારી, આ તો ડોશીની વાતો કરે લે.
વિફરેલો શંકો
ભગવાન છૂટા હતા એવા પરપટી મરાઈ ગયા. અને અરે કે મારો પગાર છે કે સરકારી નોકરી કરું.
ઓ મારો પગાર યાર, સરકારના ચોપડે આયેલા પૈસા ચોરી ગયો.
ઓહો, હવે અંદર સરકારના ચોપડે પૈસા આવી જાય, એમ છોકરો
તો એવો તો કેવો છે રે?
અરે યાર, કડકડતી નોટો પૈસા લાવ્યો તો
અમેરિકા ના મોકલતો હોય.
હા
અને ડેન્જર દારૂડિયાએ તો ભાઈ લૂંટી લીધા મોન.
ના હોય.
હા,
તો તમારા તો એનો નહીં શેકડો ફિટ કરી દીધો એમ.
હા, ઝઘડો ફીટ થઈ ગયો
હવે તો આપણે એનો શેકડો ફિટ કરવો પડશે.
લડો.
એટલે આગેવાન
હા
વારો છે શેકડો ફીટ થવાનો.
એ કનરે ઝઘડો ફીટ કરાવી દઈએ.
હેડો સર
એટલે આગેવાન હું કહેતો તો ગોમ કોનું?
હડો. હા બોલો. હા બોલો આગેવાનું.
આગેવાનનું.
આગેવાનનું.
એટલે આગેવાન બનાવ્યો હોય ને એટલે પેલી ભૂરી પેલી બોધી જુઓ, એ એ ભૂરીને હાચવા ના હોય, ગામમાં હાચવાનું હોય.
હા હા એ તો બોલ. હા
હા, આ વાત
હા,
હા
સાચી કરી તમે,
વાત સાચી છે તમારી
એટલે હું એ કોઈ ઓછા નહીં ભમાયા.
આ વાત સાચી કરી સાહેબ.
હા
આ પગોનો છૂટો પરપટી માં તો વાત કરતો નહીં.
ઓહ, બોલમાં બોલમાં ચેવો ભમાયો હતો. હે, અરે કીધી કીધી પગોનો છૂટો કેવા ભમાયા હતા તમે જોવા તો તે આયા તે કે અરે અરે અરે, પેલા તો જેવી વાતો કરી હું મારી
અરે આ તારી આ તો ઇજ્જત કાઢા લ્યા.
ના હોય.
રહ્યો કી તો પાછા કીધું
હા
એટલે એ એ કડવા એવું નતું કર્યું, તું તો આખી જિંદગી કડવું બોલ્યો લ્યા.
ખાતું તો ગયો કર. આ આ ડોશીથી તો બીવાય વાતો કરી છે. હે, ચેવો મારે તો.
જગુભાઈ. અમે તો જોયું નહીં, અમે જોયો નહીં, પણ તમને પણ તમે માર ખાધી એ વાત પાકી.
એટલે હું દોત બતાવી, દોત દોત બતાય.
હા,
આ માર ખાધી એમ દોત બતાવા, આ બધા દોત ચો બતાવવાના આવી હોય કર્યો.
આમાં તો ઓછા આમાં ઓછામાં તમે યાર હું હુઆ તો વભડી આવો, કોક કરવાનું નહીં.
અમારે તો સરકાર વળી પગાર આલ છે.
કીધું તો ખરા કાઢો એનો શેકડો ફીટ કરીએ.
શું હવે તમારો ના થઈ જાય કન.
લે હેડો તો જોડા રહીને જો કના રહીને જો બે શેકડો ફેટ ના કરાવ આગેવાન
અમારો તો ના થાય, આગેવાન નહીં બન્યો.
લો આગેવાન, તમે હેડો યાર, અમારે
નતો તો આ બંકો નતો.
લેડો
અમારે
શું કરશો હવે
એ
પૈસા પાછા લો,
થઈને?
એ સ ચોકણ હવે.
એ પેલા ખેતરમાં ઊંઘ્યો.
એ પેલા વાળા હોય એડો બતાવ તમે હેડજો
લેડો હેડો.
અમારે પૈસા પાછા લવરાવો.
હેડો.
વહન ચો મારે તો વહન ખબર હે?
એટલે ઓભળ કે હો ભલે
કેવો મારે તો
બુવાજી,
એટલે બોલુજી આવું કરવા હેડે યાર.
આ તો આગેવાનના ચોપડા છે પણ
આ આગેવાન વાળીને અને આ હોય તો
અલે મેલ મેલ, અલ્યા કુને આગેવાન બનાવેલા? મેલ એ મેલ, મારી
એ
હવે
ઇજ્જત કરાઈ.
જગુ, ગોમના આગેવાની
તો ચો મેલું ઘેરથી તો લઈ
અને
ના કહેવાય આવું યાર.
લીધું.
અને બધી વાત તારે મંજો માર્યો તો
એ બુવાજી, આવું મત કહો યાર.
અલ્યા એ જપો લ્યા
એ
એ બુવાજી, એ બુવાજી,
જપો, અલ્યા એ જપો લ્યા, અલ્યા જપો લ્યા જપો,
કેવા લડાઈ કેવા લડાઈ જોવા દે ઘડી વાર.
અલ્યા જપો લ્યા જપો, અલ્યા આ અલ્યા જપો જપો,
બુવાજી, મારી ઇજ્જત કાઢી જગુ, મારી ઇજ્જત કાઢે બુવાજી. આ બુવાજી નહીં હારો યાર, ઇજ્જત કાઢે.
ચો મને કે છે, મને કે છે
અલ્યા જપો જપો, લડવા હેડે હો. આમાં આગળનું મન ના રાખવાનું.
તું ઇજ્જત મત કાઢ મારી.
અલ્યા આગળનું મન તો રાખો,
કોઈ ના પડે ખબર પડે.
આગળનું મન ના રાખવાનું.
અરે હેના આગેવાન આવું બોલે છે યાર, આ શું બોલી રહ્યો છે?
આ ભુવો છે કોણ છે યાર?
એ તો બોલે
અરે એને માર્યો છે
ચોકલેટ ચાવા કરે.
બસ બસ,
એ એ થોડા ઊંચા કે પડકો, ઊંચા કે પડકો એકાદ લે video બને મસ્ત.
ના ના
અને આ આ વહેને એવો ભમાયા હતા ને વહેન
એ તો એ ના લ્યા ઠેલું ના લ્યા,
આગે ના આલજો ઠેલું.
કે મને વગાડ લે દે
લે મારું ઠેલું લાવો લ્યા. અલ્યા એ
આગેવાને ભમાઈ નાખ્યો આગેવાને. એ બસ એ એ એ
અલ્યા મારું અલ્યા એ આગળ ના મારો લ્યા.
એ કેવો પરી મળ્યો લે, કેવો પરી મળ્યો,
અલ્યા એ એ એ અલ્યા એ ભૂરાભાઈ સોડાવ લ્યા.
ખબર નહીં મને ક્યાં છે
તું ગોમમાં ના કાઢે આગેવાન નું મારું ને
અલ્યા ભૂરાભાઈ સોડાવો તો ખરા.
કેવો કૂદકો મારે, કેવો કૂદકો મારે.
મારું નામ ખરાબ કર્યું તું. એ
શું કરી છે, આ
હે
અલ્યા તો ચોપડા પડતા કર્યા.
તારા કારણે થયું છે.
બંધ થઈ જાઓ,
એટલે જીગુભા કહી દેજો ને,
આગેવાન, કોને કો ચૂપ થઈ જાય.
બંધ થઈ જાઓ લે. ભગવાન છૂટો પરપટી માં તો બહાર નીકળવું પડશે.
ઓના લીધે થયું છે બધું.
એ બંધ થઈ જાય. અને બોલ્યા આ ગોમના આગેવાન કોને બનાવ્યો હોય ખબર નહીં પડતી.
હા
થેલી નાખ.
આ જગુ થાળીઓ રહ્યો ને થાળીઓ આ લડાતા હતા છોડાવાય નતો આવતો.
તોય આલ્યા એ આ મારું કેસ છે.
કેટલા video બનાવે, કેટલો મસ્ત video આવ્યો છે.
ગામના આગેવાનો એટલી તો સેવા કરો.
એ તમે viral થઈ જાવ લ્યા.
હા, આવી કઈ સેવા ના હોય.
આગેવાન થયો
અને આ viral વાળી, એટલે તું તો કોણ છે જગુ થાળીયા?
તો સોળાવાય
તું યાર,
આ છે ચૂલો મોણ
નતો આવતો.
અમને તો મોન મોન લડાવી યાર.
છે.
તું લ્યા સોળા તો પડા વાકા માર ખાતા.
હું માર ખાતા
અલા કાલની માર યાદ નહીં તને?
ઓયા
ડેન્જર દારૂડિયાની.
હા તો
એવું દુખા, એવું દુખા મારે માની ગગન જબા દુખા છે.
હેડો તારી કર ઈ હેડો દારૂડિયાની વાત છે.
અલ્યા તારી મને સમજાવો લ્યા.
હા જો હેડી. અરે
હા, તમે એ વાત મત જગુ ભાઈ.
અને લા
જગુભાઈ, આપણે માર નહીં ખાવાની, કાલ ખાધી.
એ તો હું શેકડો ફીટ
ઓહો,
આ આગેવાન નો વારો.
કરેગા કહું.
આ તો આગેવાનનો શેકડો ફીર થઈ જવો જ જોઈએ. તમે કોક કરજો બહુ.
બેડો બેડો તમારે કને ખાવ હા ખાઈ.
જગુભાઈ,
હા
હમણાં લડવાના, તમે બચાવવા આયા ને આજ મત ચાલશે.
પેલા ત્રણ જણા કોક આવી ચોથો તો મને લાગે નવો છે. કાલ તો પેલા ત્રણ જણા માર ખાઈ જાય એરા નહીં લાગતા, પણ રિક્ષ તો થોડું લાગે છે, કારણ કે આ ચાર જણા થઈને આયા મને ભમાવી ના. પણ બંકો થોડો પાછો પડે એવો છે. આ બધો આજ તો ત્રણો ને ભમાઈ નાખું. ઓ હગા, આવો આવો.
એ એ આગે મરતો યાર.
આગેવાન
કયો હતો ડેન્જર દારૂડિયો?
આગેવાન હાર્યો દારૂડિયો, આગેવાન હારે.
આ રહ્યો, આ રહ્યો, જો જો જો
અરે લોબો થઈ જાય.
આ તો બહુ મેકાય યાર.
માર ખવડાવો.
આગેવાન, આગેવાન કોઈ કોઈ યાર.
તકલીફ છે ભાઈ, દારૂ મેકાય યાર આ તો.
હા યાર, તમે હું પીવો
હઈ કેવો મારી માર થઈ જાય
જુઓ આગેવાન.
અલ્યા એ બચાવ લ્યો, અલ્યા એ બચાવ લ્યો, અલ્યા પૈસા, પૈસા પૈસા
પૈસા લા, પૈસા પૈસા લા. એ કેવો માર ખવડાય, કે માર ખવડાય બરોબર. આ ઘડી વાર હો ખાતો.
અલ્યા
આ બાપા રે.
અલ્યા મારો ફોન લઈ ગયો.
લઈ ગયા, અમે કહેતા હતા, અમે કહેતા હતા.
અલ્યા મારો ફોન લઈ ગયો લ્યા.
બાપા રે મરી ગયો.
બંકાને ત્રણ ત્રણ જણા ભમાવા આયા. બંકાને, આ બંકાને ત્રણ ત્રણ ભમાયા, પણ કોઈની તાકાત નહીં કે બંકા ભમાઈ કે, કારણ કે ઓફિસર ચોવીસ ચડાઈ ફરું.
એ બાપુ દોડો. એ પડે લે. એ મરી ગયો લે, મરી ગયો.
પકડ્યો
એ એ એ પડે લે.
એ બચાવો
હા બાપા રે.
આપણે તો લ્યા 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 આગેવાન ના હો લ્યા ને કમ
પૈસા લાય, પૈસા પૈસા લાય,
નહીં
કેવો મારે, કેવો મારે પેલા કેવો માર્યો.
પૈસા લાય. એ બનાવ. મને લાગે છે કે બહુ કાઠું છે હવે, મારા નાહવું પડશે.
એ આગેવાન પકડ, આગેવાન પકડ,
અલે આગેવાન, અલે આગેવાન હતી લે.
ગામના આગેવાનનો છોકરો અને તું તો કડવો, આખી જિંદગી તારા બાપો કડવો કડવો જ બોલ બોલ કરે.
જુઠ્ઠું મત બોલ લે, નકર ભમાયો હવે.
સાચું કઉ છું,
એ કનો છોકરો લે?
હું આ ગામના આગેવાનનો.
હા, આપણા પૈસા પૈસા તો હસી રહેતા કાકા કને.
ના ના, મારા બાપા ના લી મારે.
પેલો હું બતાજી.
ના, માં ચોપડો.
અરે મને નાખવા દો. આ તો મારા કાકાને કડવા કાકાને કેવું પડશે કે આગેવાનના છોકરાને કોઈ ઉપાડી ગયું હોય, હવે મજા આવશે. કાકા, પેલા આગેવાનના છોકરાને કીધું આ દારૂડિયો ઉપાડી ગયો કોક આવ્યો તો તે હાલ જ
કઈ અલે કયો દારૂડિયો હતો?
નોમ લે, તું નોમ લે.
આ કોક ફકતો ફકતો આવતો તો.
કેમ કરતો?
આ કડવા ચેમ કહી રહ્યા છો? એમાં પેલા દારૂ એમ ભમાઈ ના દેતા હોય, આમ હાલ તો ઈને ભમાઈ જાય.
અરે અરે આગે અરે આગેવાન તમારો છોકરો લઈ ગયો અલ્યા.
અલ્યા, તારે મારા છોકરાને લઈ ગયા.
ઓહો,
અરે અંદર દારૂડિયો તો છે.
અરે પણ મને એવું ખબર ડેન્જર એરિયો છે કે એરિયો તો પાઘડી પહેરી હતી થોડી
હા
પેલો એમ ના પેલો પેલો
આમ કરતો છે. હે
હા, એવું જ કરતો તો, મને ખબર.
એટલે ચલો આખો પગતો તો રે.
હા, અને ઉપાડીને તો ગભા પર લઈ ગયો.
એક્ટિંગ તો થોડી ઘણી મને આવડે.
કઈ કઈ કેટલા કેટલા હતા તમે?
આ પેલા થોડા છેટા હતા.
અરે મારો છોકરો થઈને બીજા લઈ ગયો, હું કર્યું તે તારા કાકા નામ ખોયું, નામ ખોયું.
વટ પડ્યા વટ.
એ હું બોલું છું લ્યા.
ઓય, તું તો બોલ જ મત. તું મારું નામ કાપી તું હમણાં.
લ્યા મને
તું મારું નામ ખરાબ કર્યું, તું મારું નામ ખરાબ કર્યું છે.
પાછા લડાવા માંડે લે, લડાવા દે.
હું તો કહેવાનું, હું કહેવાનું
આ કોકા
આગેવાન થઈ દીધો કોક યાર.
એ ઓભર, આ પેલાનો છોકરો કોણ?
આ કો
એ તો આ તમારો મારો છોકરો કે હવે પેલો શું કે છે?
પણ હમણાં મને કહેતો તો એને મારે એટલે હું ચાલે
એટલે હું યાર ઈયોને પેલા ક્યાં ભમાયા તો, તને ક્યાં ભમાયો તો?
તો તમને ક્યાં ભમાયા હતા?
એ આ જો,
આ જગુભાઈને ભમાયા હતા.
ઓ સગું ક્યાં ભમાયો તો?
એ કડવા લે, કૂટજે કડવા કૂટજે.
હા, એટલે આગેવાનો
આ
આ મને ના.
એ એ એ એ બચા બચા, મારી નાખશે લે.
અલે એ,
અરે એ કરા મારી નાખશે લે.
આ હું છે ખબર હે?
હા,
આ મારાના પટાનું છે.
હા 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 હા, કેવું લાયા લે?
એટલે હું અંગ્રેજના જમાનાનો ફોન છું. આ ઉડાડી દે તને કર.
અલ્યા, હા કોકા ના બેવાન વેટાડે હમણાં.
એટલે એ વાત આગેવાન હવે
આગેવાન છે એટલે હું બોલતો નહીં.
આ ચેવો કૂદી રહ્યા હતા, પેલી ગઈડી ડોસી નો કૂદાય હો.
એટલે આગેવાન તમારા છોકરાનું કરો. આ તો બે પેલા એ છે, આ તો બે એની ડોશીઓના ગુલામ છે.
અલે અડો અડો, હવે મારા છોકરા હોગવો પડશે. ત્યાં તો સીધ ના શરૂથી શરૂથી ગુલામ જ છી.
તાન હેડો, આ હેડો એમ પાડી દઈએ તાન.
અરે એનો છોકરો માર ખાઈને આવી, એવું ના ખાઈને આવી, દારૂડિયોની માર ખાઈને આવ્યો,
એટલે મારા છોકરા તો નોમ ખોયું, નોમ લે.
એ છોકરો અને બે એક જેવા હી.
એ ભાઈ, આપણ તો ડોશીના ગુલામ છીએ, આપણને આબુ
દારૂડિયોની માર ખાઈને આવ્યો. હું એ નહીં આવું, જગુભાઈ નહીં આવી.
અરે અરે હેડ્યો લે.
જગુભાઈ બાઈક લો,
એ
અરે જગુભાઈ, જગુ
બાઈક
જગભાઈ,
દાડિયા, જગુ દાડિયા, જગુ
નહીં આબુ.
એ જગુ સાડિયા,
દાડિયા.
એ નહીં આબુ મારા.
એ જગુ સાડિયા હેડ
એ ના, હું ડોશીનો ગુલામ છું, નહીં આબુ.
લે. ના ના ના, લે નીકો, એ હેડો લે, લે હેડો લે,
એ જગુ જાડિયા હેડકા.
તમારે બોલવાનું ફરી જવા બોલી બોલી.
લે હેડો છોકરું થાય. પેલો છોકરાનો સવાલ છે યાર, આબરૂ જાય છે ગોમની.
આગેવાનનું તો થોડું મન રાખો.
એલા મોનાની વાત કરવાની જગુ દાડ છે. હું મારું નામ ભૂલી ગયો યાર,
લે જગુ જાડિયા,
આ કળવાનું મન રાખો
હું મારું નામ ભૂલી ગયો.
લે આ જગુ જાડિયો કરી રહ્યો છે.
ના રાખો, ભાઈ આગેવાનનું થોડું મન તો રાખાય.
લે આ એટલે કેવી વાતો કરી લ્યા.
એટલે આ મારા છોકરાની પડી નહીં, તમને નાહવાની પડી હ.
તમે કના રહીને તો માર ખવડાવી અમોને હાલ.
હેડો
અમે તો ખવરાઈ.
આગેવાન થયા ગોમના.
હેડો આગેવાન આગળ કરતે યાર.
વળી કે હું તો ફૂટું તો ટેટો ફૂટો, પાંચસો પંચાવન જેવો અવાજ આવે ખાલી.
આ દારૂડિયો કેવા છેકડો ફિટ કર્યો છે, છોકરો તો બરવાટ લઈને આવ્યો છે. હવે હેડો આગેવાન આગળ થોડા. લે હેડો કે લે આ ડાબડી મોઢા હું લેવા આવ્યો લ્યા.
ભુવા તું તો બોલજે મત.
આ એનું ડુના જેવું મોઢું લઈને. હા
આ જો કા બાયડીના ગુલામ હેડી પોળા પોળા ઓમ ઓમ.
એ એટલા પેલા દારૂડિયા મને માર્યો યાર. નહીં આબુ જા,
લે લે જગુબા,
અરે આગળ એવું
જગુભાઈ
લે હેડો
તો
મારું મોન રાખો, મારું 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 મોન રાખો, મારું મોન, મારું મોન.
લે લે હેડો લે.
આપણે
નહીં આવ પાછો.
લે આ જગુ જાડિયો તો હાથીઓ બહેરો રોડી જુઓ યાર, ગુલામી કરે છે.
આપણે બે યાર, આપણે યાર દોસ્તાર.
એ તો સદ ઓમે એવું
હા
અલા આગેવાન કોઈ બહેરવી નહીં હાલતું ભુવન, હું વાત કરો યાર.
એ ઓમે ત્યાં કળવા તો કોણ હાલે?
અમે આ ગુલામ દુહાર્યા ગુલામ.
એમાં તો નાહી ગયું છે.
જગુભાઈ આપણો વહેલી વખત ગુલામ કે તો આપણે આ મંડળી છોડી મેલશો, નહીં રહેવું હો.
એ જગુ જાડિયા હેડો કા.
મને એવું લાગે છે કે આ જગુડા હે પેલા ડાભડી મોઢા રહ્યો ડુણા જેવું મોઢું એ બેને જ લેવું પડે.
એ બાયડીના ગુલામ જ કરાયું બધું, એવું જ કર્યું.
એટલે આ બેને જ આ છોકરા કિડનેપ કર્યો છે. મારા છોકરાને વગર પૂછવું પડશે. લાલ એટલે
હા,
તું આ ધોળો ધબ છે લાલ કોઈ છે.
જગુ જગુ જા
આ એ નતા કોઈ બીજા હતા
ચાવી ભરી હતી કોઈ નહીં?
કોઈને ચાવી ભરી દી હું.
પણ નહીં હતું.
એટલે આ આવડો છોકરો શું ખબર પડે?
હેલો હેલો, અલ્યા ડેન્જર દારૂ ગયા લગસ થોડું થોડું એને ખબર પડી જશે કે હું એ તાના કિડનેપ કરાવડાવ્યો છે એના છોકરાને.
આગેવાન
એટલે એમ કરજે, એટલે એમ કરજે, તું એના ઉભો રહેજે અને હોભળ, મારું નામ ને એટલે ગમે જેટલો તને મારી એટલો હો. સારું મેલ, હું આવું હોય લઈને જ આવું.
આહા!
એ હેડો લ્યા,
એટલે એટલે જગુ જાડીઓ તો ખીચડી પકાવે છે.
ના હે કોઈ પકડી હેડો હોય.
અને ફોન આયો તો જીગા જાડિયા.
ના ના જગુ જાડીઓ,
આ ગયો મને નોમમાં ઊંધું મારી લે.
એટલે એ તો યોન ડોશીનો યોને ત્રાસ છે.
હેડો તમે, હેડો તમે.
ઓમ ઓમ હેડ
અરે પેલો દારૂડિયો દેખાય જુઓ.
હા એ જ છે તો
તો લાગે એ જ
એટલે ઉભા રહો, હું પેલા વાત કરીને આવું. પેલા મને જા દો આગેવાન ભલા રહ્યા, પણ આગેવાન જેટલું કામ કરું હું.
એટલે તમે તમે મને ખોટું વાળો હાલ તરત આજે હું એને થોડું કાઢી નાખું હું.
લાવજો લાવજો,
એમ થોડું ખોટું મળે, ઘેરથી લઈને આવું તું.
એટલે માટે થો
નહીં આબુ.
તમારો છોકરો લબવાનો કે ના
જો લેતા હો નહીં આબુ,
ઓવા
તો ને અમારે નહીં આવું.
અલે
લ્યો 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 લ્યો
જો જાવ એ ઉરા પડી જાજો, નહીં આબુ.
ખોટું વાળો લો લો જગુભાઈ, તમે મોરવી થાજો, આગેવાન કોઈ કોમના નહીં.
લ્યો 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 લ્યો.
હળો
તમે હું યાર જો એટલે ઓય ભરો, તમે ઓય ભરો, આગેવાનને પકડી.
મારું ખબર પડી ગઈ. એ હું કહું મોમાય ઓછું પીતો હોય તો દારૂડિયા.
ખબર ખબર જ હતી.
અલ્યા ઉપર ચડી જાય એમ કરો અલ્યા. પેલા ખબર પડી ગઈ. અરે અરે બાર ગયા તો લ્યા. મા બેડો કેટલું પી ગયો લ્યા. મા મારા ઝઘડો પીટકારે દે લે. એ હરખો ભરે હરખો ભરે. અલે એ પાડે લ્યા. ખબર
શું કામ છે?
એટલા મનના બીવરાવાનો હું ખબર હે ને. એટલા પેલા તો ખાલે ખાલે માર ખાધી હતી ન કવાય હાથોનો છૂટો પરપટીમાં તો વાત કરતો નહીં.
બોલો, શું કામ છે?
એટલા હાથ હબાતા બોય બોય કોને ચડાવી? ખે ખે ખે
શું છે? શું છે?
કોઈ નહીં યાર.
જો મારા પૈસા જોતા હતા એટલી ઠીક હતું, હવે મારે તારી ગરજ નહીં, તું મારો શેઠિયો નહીં.
ઓ એ અલે પેલા મારી નાખી લે તને.
નીકળો અંકલ હેડ મારે હો મારતા કોઈને મારો બાપુ.
લે તારી.
રે જગુ જાડિયા મારે હોય એવું લાગે લે. એ સુખભાઈ, લે ઉઠો ઉઠો લે,
હા
હે જગુ દાડી આવ થયો.
લે ઉઠો લે.
જગુભાઈ, હું થયું જગુભાઈ?
અલે પેલો જગબા તારા ઉભો થયો પાછળ પેલો જગબા.
લે જગ જગ મારો લે.
તારી જબર માર્યા વાહન તો.
લે લે જગ આ
ભાઈ આ ડેન્જર દારૂડિયો આપણે નહીં આબુ, તમે જતા
આ હોટો મોટો દીધો.
જગુભાઈ, તમે ચિંતા મત કરો, બંદૂક લઈને આવ્યો હોત તો.
લે
હો.
હા,
કેવી બંદૂક લાયો લે.
અરે ઓમ કરી ઉડાડી નાખું, ભમ કરતો હેડો તો.
જગુભાઈ ગાડી થયો.
જાડિયા તો પડી છે હું મય.
લે પેલા જા લે તારો છોકરો લઈ લે, પકડ લે.
અલ્યા એ પકડો.
એ દોશે
દોડો દોડો,
લે પકડ લે.
લે ઉઠો લે.
એ કયો લે?
એ ઉભો એ એ એ મત અડો તમે.
એટલે પેલા બોમા છોકરા ઉતારો.
એ મુખી, તમે મત અડો. અગાડો બુઆજી, અગાડો અગાડો બુઆજી. હું ગોળી મારું, સાચું બોલાવ. એ બોલ બોલ જલ્દી, ચમ ચોરી કરી માર ગમો?
લે ભાઈ, લે ભાઈ, ભાઈ બધા ના મારે.
ઓમ ઓમ બડા હો મોટા ભી મોટા તા. કોણ કોણ કોને કીધું તું તને?
તો તો દારૂ મેકા ના જોડે.
આ ગોરે એ આ ગોરે
કને કીધું તું તને? હે, કને કીધું તું?
મારું નાક ભાજી નાખ્યું.
હજુ તો તને બરાબર ભાગવાનો છે.
માર્યો મને કાલી કરી જ માર્યું તું નાખ.
કોઈ.
આ પેલા કજે પાડ્યો લ્યા, પકડ લે કજે પાડ્યો. આ મને છોડી લે. અરે મને છોડી
એ ભાઈ મને મારો બસ ભાઈ, હું તો ગુલામ હતો, ચીટી નો ચાકર હતો ભાઈ.
કોનો ગુનો?
કોને કીધું તું?
કોને કીધું તું?
હવે એને કીધું તું વાંધે.
પકડો પકડો એને પકડો.
એ મેં ના તો કીધું લે.
તો કોને કીધું તો?
અલે આ તોપ ચોઈ લાયો લે આવી હતી.
અલે આ જાય છે લે.
પકડો એને પકડો હમણાં.
એના પહેલા પાકું કરાવ કુડે કીધું તું.
ઉભો રહેજો.
મને કીધું તો.
કોણ હતું લે?
લે આ તો દારૂ મેકા.
યાર કેટલો પીધો છે?
સાચું બોલ.
જકુ તું તો જોઈ જકુ જકુ
મારી જવું પડશે.
એ તું તો જોઈ લ્યા.
જકુ તું તો જોઈ.
મને પકડો લે.
એ તો લઈ લ્યો.
લે ઉભો રે, લે ઉભો રે, લે લે આગેવાન, લે આગેવાન, લે આગેવાન, લે આગેવાન મારા, લે લે આગેવાન, લે મને, લે મને, લે લે
એ પેલા લાવો હમણાં. છોકરો લાવો હમણાં.
લે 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 આ તો લે એ
વના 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 વના
જકુ
મારો વના. લે વના મારો. એ કળવા, એ કળવા, લે કળવા, વના પકડો લે પેલો કળવા.
क्या हुआ?
લે કળવા જા.
क्या क्या हुआ?
મને એક વખત લઈ જો પોલીસ સ્ટેશન પુરાઈ દઈએ.
અરે પણ પગ તો સોળો તો હું હેડી કહું, પગ તો સોળો.
અલ્યા અલ્યા તમારો છોકરો થઈ ગયો હજુ સાહેબ.
તો લઈ જાઓ.
ભાઈ તને જેલમાં લઈ જવાનો બરોબર?
હા, જપુરો તો હો જતો રહ્યો, પણ વાની વાત છે,
અને જો સુધી પોલીસ ના આવે ત્યાં સુધી મારા ઘરના ઓગણે બોધી રાખવાનો.
એ કોણ કરો પૈસા જોઈ હું હાલું, હું
પૈસા નહીં જોઈતા.
પૈસા નથી જોતા.
ઓનો તો હવે તો હું શેકલો કરી દઉં ફીટ.